નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતો. સુરતના રાંદેર રોડ પાલનપુર પાટિયા વિસ્તારમાં રહેતી મહિલાના પ્રેમીએ તેણીને સોળ વર્ષીય પુત્રીને દારૂ પીવડાવ્યા બાદ બેલ્ટ વડે માર મારીને હવસનો શિકાર બનાવી બે વર્ષથી શારીરિક શોષણ પણ કરી જઘન્ય કૃત્ય આચરતી હોવાની ફરિયાદ અડાજણ પોલીસમાં નોંધાઈ છે. પોલીસે મહિલાના હવસખોર પ્રેમી એવા પર્વત પાટિયાની આરબીસી કિડ્સ ઝોન પ્રી સ્કૂલના સંચાલકની ધરપકડ કરી છે. અડાજણ પોલીસ સ્ટેશનના ચોપડે ગુરુવારે ચોંકાવનારો એક કિસ્સો નોંધાઈ ગયો. મામા મામી સાથે પોલીસ સ્ટેશન પહોંચેલી રાંદેર રોડ પાલનપુર પાટિયા વિસ્તારમાં રહેતી અઢાર વર્ષીય કોલેજમાં અભ્યાસ કરતી યુવતી ઓટો શોરૂમમાં નોકરી કરતી માતાના પ્રેમી કેતન બાબુભાઈ પરમારને વિરુદ્ધ ફરિયાદ આપી છે. તેમણે જણાવ્યું કે જૂન બે હજાર બાવીસમાં એની માતા નોકરી પર ગઈ હોય, ઇલેક્ટ્રિકનું કામ કરતા પિતા ચેક રિટર્ન કેસમાં જેલમાં હોય, કેતન રાબેતા મુજબ ઘરે આવ્યો. સોળ વર્ષની યુવતી એકલતાનો લાભ લઈ જબરજસ્તી દારૂ પીવડાવ્યો અને બાદમાં બિંદિયા ઉપર નજર બગાડી હવસ સંતોષવા અડપલા કર્યા. બિંદિયાએ ઇનકાર કરતા કેતને બેલ્ટ વડે માર મારી બળજબરીપૂર્વક સંબંધ બાંધ્યા. અનેકવાર આ કૃત્ય કરી ચૂક્યો હતો. માતાના પ્રેમી તરીકે બિંદાસ ઘરે આવતા કેતનની હેવાનિયત યુવતીને કોઈએ જાણ પણ નહોતી કરી. તેણીના સાવકા પિતા મામા મામીને જાણ ગંધ આવી જતા મામલો પોલીસ સ્ટેશને પહોંચી ગયો. પોલીસે પ્રણીત પ્રેમિકાની સોળ વર્ષીય પુત્રીને બે વર્ષ સુધી હવસનો શિકાર બનાવી. પર્વત પાટિયાના કબૂતર સર્કલ નજીક જય ખોડિયાર નગરમાં આવેલી આરબીસી કિડ્સ ઝોન નર્સરી પ્રી સ્કૂલના સંચાલક એવા એક પુત્રી અને બે પુત્રના પિતા કેતનની ધરપકડ થઈ છે. કોલેજમાં અભ્યાસ કરતી યુવતી અને તેનો પરિવાર અગાઉ પર્વત પાટિયા વિસ્તારમાં રહેતા. જે સોસાયટીમાં રહેતા એ મકાન કેતન પરમારે વેચાણ કર્યું હતું. કેતન યુવતીના માતાનો મોબાઈલ નંબર લીધો હોય, જે બાદમાં સંપર્કમાં રહેતા અનૈતિક સંબંધ બંધાયા હતા. કેતન સમયાંતરે ઘરે આવજાવ પણ કરતો. યુવતી પર તેણે સતત દાનત બગાડ્યા હોવાથી અને બાદમાં હવસનો ખેલ પણ ખેલ્યો હતો.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ત્રણસો છોતેર અને પોસ્કોની કલમ સાથેનો ગુનો દાખલ થયેલ છે. આમાં આમાં ભોગ બનનાર બેન છે, એને આ એ એના ફાધર એક્સપાયર થઈ ગયા છે, એને મમ્મી અને એને સાવકા પપ્પા હાથે રહેતી હતી. ત્યારે એક કેતનભાઈ વાઘરી કરીને છે, આશરે એકતાલીસ વર્ષની ઉંમરનો છે હાલમાં, એ એના ઘરે આવતો હતો અને બે ત્રણ મહિનામાં આવે અને બે ત્રણ વખત એને આ છોકરી હાથે સંભોગ કરેલ છે. એટલે આવું છ સાત મહિના પહેલાંથી આ ચાલતું હતું. પછી આ છોકરી કોઈને કીધું નહીં, કંઈ નહીં, પરંતુ પછી બે ત્રણ દિવસ પહેલાં એ એના મામાના ઘરે ગઈ ત્યારે એ છોકરી એના મામાને અને એના સાવકા પપ્પાને કીધું એના તો પછી એ લોકો અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા આવેલ અને અડાજણ પોલીસે તરત જ એમની ફરિયાદ લઈ અને આ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીને પણ અટક કરવામાં છે. આરોપીનું નામ કેતનભાઈ વાઘરી છે, જે આશરે એકતાલીસ વર્ષનો છે અને અગાઉથી જ લગ્ન છે, એને બે છોકરા અને એક છોકરી છે સંતાનમાં, અને હાલમાં આરોપીને અટક કરેલ છે.
આરોપી શું કરે છે અને કઈ રીતે તરુણીની સંપર્કમાં આવે?
એ આરોપી એજ્યુકેશન પ્રી પ્રાઇમરી એજ્યુકેશનની સ્કૂલ ચલાવે છે અને કંઈ ટ્રસ્ટ પણ ચલાવે છે.
કઈ રીતે સમગ્ર મામલો સામે આવ્યો?
સમગ્ર મામલો, આ છોકરી એના મામાના ઘરે ગયેલી ત્યારે એ છોકરીએ એના મામાને આ વાત કરેલી. પછી એ લોકોએ નિર્ણય લઈને અડાજણ પોલીસ સ્ટેશનમાં આવેલ અને એ લોકોએ ફરિયાદ આપેલ છે અને ગુનો દાખલ કરવામાં આવેલ છે.